નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ના વિજ્ઞાન વિષયની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 લેવાય છે તેમાં 18/4/2024ને ગુરુવારના રોજ જે વિજ્ઞાન વિષયનું જે પ્રશ્નપત્ર લેવાનું છે તે વિજ્ઞાન વિષયના પ્રશ્નપત્રનું જે અહીંયા ઓરિજિનલ પેપર જે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, જો તમે તમારા જિલ્લાના જે ઓરિજિનલ પ્રશ્નપત્ર છે, કોઈ પણ જિલ્લો હોય, પછી તે અમરેલી, સુરત, જામનગર, વડોદરા, રાજકોટ, કચ્છ, ભુજ, આહવા, ડાંગ, ભાવનગર, જામનગર કે કોઈ પણ અમદાવાદ છે, ગાંધીનગર છે, મહેસાણા છે, સાબરકાંઠા, બનાસકાંઠા, પાલનપુર, પાટણ, કોઈ પણ જિલ્લો હોય, તમે તમારા જિલ્લાના સોલ્યુશનની જો પીડીએફ જોઈતી હોય તો તમને નંબર આપેલો છે 7046222255. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે તમારા જિલ્લાના સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, ઓરિજિનલ પ્રશ્નપત્રના સોલ્યુશનની. તો દરેક વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રોએ જેમને જરૂર હોય તેમણે અવશ્ય મેળવી લેવી. પ્રશ્ન નંબર 1 અ, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં જવાબ આપો, જેના કુલ 4 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, કંઠમણી કોને કહે છે? તો છોકરાઓમાં મોટી થયેલી સ્વરપેટી ગળાના ભાગમાં બહારની તરફ ઉપસી આવે છે તેને કંઠમણી કહે છે. બીજો સવાલ, કયું પ્રાણી 20,000 હર્ટ્ઝથી વધુ આવૃત્તિવાળા ધ્વનિ સાંભળી શકે છે? તો જવાબ આવશે કૂતરો. ત્રીજું, કોઈ પણ એક વિદ્યુત મંદવાહક દ્રાવણનું ઉદાહરણ આપો. તો વિદ્યુત મંદવાહક પ્રવાહી, દૂધ, નિસ્યંદિત પાણી, કેરોસીન, વનસ્પતિ તેલ. એલઈડીનું પૂરું નામ લખો. તો એલઈડી બરાબર લાઇટ ઇમિટિંગ ડાયોડ. ત્યાર પછી બ, માંગ્યા મુજબ ઉત્તર આપો, જેના કુલ 8 માર્ક છે. એમાં સ્થિર વિદ્યુત બળ અને ગુરુત્વાકર્ષણ બળ. તો જોઈએ પહેલો મુદ્દો, એક વિદ્યુત ભારિત પદાર્થ વડે બીજા વિદ્યુત ભારિત કે વિદ્યુત ભાર રહિત પદાર્થ ઉપર લાગતા બળને સ્થિર વિદ્યુત બળ કહે છે. ગુરુત્વાકર્ષણ બળ, તો પદાર્થો કે વસ્તુઓ પૃથ્વી તરફ પડે છે કારણ કે પૃથ્વી તેમને પોતાના તરફ ખેંચે છે, તો આ બળને ગુરુત્વાકર્ષણ બળ અથવા તો માત્ર ગુરુત્વ કહે છે. બે પદાર્થો સંપર્કમાં ન હોય ત્યારે આ બળ લાગે છે અને ગુરુત્વાકર્ષણ બળ બધા જ પદાર્થો ઉપર લાગે છે. બે ચુંબકો વચ્ચે લાગતું બળ એ કયા પ્રકારનું બળ છે ઓળખી બતાવો. તો સ્થિત વિદ્યુત બળ. સામાન્ય શ્વાસના ધ્વનિની પ્રબળતા કેટલી હોય છે? તો 20 હર્ટ્ઝથી 20,000 હર્ટ્ઝથી ઓછી અને 20,000 હર્ટ્ઝથી વધુ. ધાતુના પડ ચડાવેલા હોય એવા સાધનોના નામ લખો. તો સોના ચાંદીના ઘરેણાં, ઇમિટેશનની વસ્તુઓ, રસોઈના વાસણો, બાથરૂમના નળ, મોટરસાયકલ, ઘડિયાળના અમુક ભાગો વગેરે. પ્રશ્ન નંબર 2 અ, ટૂંકમાં ઉત્તર આપો, ગમે તે બે, જેના કુલ 4 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, પતરાવાળા સંગીત વાદ્યોના બે ઉદાહરણ આપો. તો પતરાવાળા સંગીત વાદ્યોમાં આવશે કરતાલ, મંજીરા, ખંજરી, ઘંટ અને ઝાલર.
ઘોંઘાટને નિયંત્રિત કરવાના બે ઉપાયો જણાવો. તો ઘોંઘાટને નિયંત્રણમાં રાખવા માટે ઘોંઘાટના સ્ત્રોતો ઉપર નિયંત્રણ રાખવું જોઈએ, જેમ કે હવાઈ જહાજના એન્જિનો, પરિવહન માટેના વાહનો, ઔદ્યોગિક મશીનો, ઘરેલું ઉપકરણો વગેરેમાં સાયલેન્સર લગાડવા જોઈએ. વાહનોના હોર્નનો ઉપયોગ લઘુત્તમ કરવો જોઈએ. ટેલિવિઝન, રેડિયો, મ્યુઝિક સિસ્ટમ ધીમા અવાજે ચલાવવા જોઈએ. ઇમારતો અને રસ્તાઓની આસપાસ વૃક્ષો વાવવા અને ઉછેરવા જોઈએ. ઘોંઘાટ એટલે શું? ઉદાહરણ આપો. તો મોટો ધ્વનિ જે કર્ણપ્રિય નથી તેને ઘોંઘાટ કહે છે. Television, radio, music system. બ, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. એમાં પહેલું, વાતાવરણનું દબાણ સમજાવવા માટેની પ્રવૃત્તિ વર્ણવો. તો અહીંયા તમે જોઈ શકો છો, એમાં પહેલું, ઉપરની આકૃતિમાં દર્શાવ્યા મુજબ એક કાચના ગ્લાસમાં પાણી ભરેલ છે. હવે ગ્લાસના મોઢાને પોસ્ટકાર્ડ જેવા એક જાડા કાર્ડથી કાઢવામાં આવે છે. એક હાથ વડે ગ્લાસને પકડી અને બીજા હાથથી કાર્ડને તેના મોઢા ઉપર દબાવીને રાખેલ છે. કાર્ડને હાથથી દબાવી રાખી અને ગ્લાસને ઉલટાવીને શિરોલંબ ઊર્ધ્વ રાખવામાં આવે છે. હવે કાર્ડ ઉપર રાખેલા હાથને ધીરેથી હટાવવામાં આવે તો કાર્ડ નીચે પડતું નથી અને પાણી ઢોળાઈ જતું નથી, જેનું કારણ વાતાવરણનું દબાણ કાર્ડ ઉપર ઊર્ધ્વ દિશામાં લાગે છે, જે કાર્ડ અને પાણી બંનેને નીચે પડવા દેતું નથી. આમ ઉપરોક્ત પ્રવૃત્તિ પરથી વાતાવરણનું દબાણ અસ્તિત્વ ધરાવે છે તે સ્પષ્ટ થાય છે. બીજું, ગતિમાન દડા ઉપર બળ લગાડવાથી તેની ગતિ અને દિશા બદલાય છે, સમજાવો. તો વોલીબોલની રમતમાં સર્વિસ કરતો ખેલાડી હાથ દ્વારા સ્થિર દડાને ઉછાળીને તેને ફટકારીને સામેની તરફ મોકલે છે. આથી હાથ દ્વારા દડા ઉપર બળ લાગતા બોલની ગતિ અને દિશા બદલાય છે. આ જ રીતે સામેની તરફ રહેલો ખેલાડી બોલને તેની ગતિની વિરુદ્ધ દિશામાં ફટકારતા ફરીથી બોલની ઝડપ અને દિશા બદલાય છે. પ્રશ્ન નંબર 3 અ, યોગ્ય વિકલ્પ પસંદ કરી નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં પહેલો સવાલ, મનુષ્યના દૈહિક કોષોમાં રંગસૂત્રની કેટલી જોડ હોય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, 22. બીજું, એક કંપન પૂર્ણ કરવા માટે લાગતા સમયને શું કહે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, આવર્તકાળ. વૈજ્ઞાનિક કારણ આપી સમજાવો, જેના કુલ 4 માર્ક છે. એમાં પહેલો સવાલ, ચંદ્ર પર બે વ્યક્તિઓ એકબીજા સાથે વાતચીત કરી શકતી નથી. તો જવાબ આવશે ચંદ્ર પર વાતાવરણ નથી, ધ્વનિ શૂન્ય અવકાશમાં પ્રસરણ પામતો નથી, તેથી ચંદ્ર ઉપર બે વ્યક્તિઓ એકબીજા સાથે વાતચીત કરી શકતા નથી. પુરુષો, સ્ત્રીઓ અને બાળકોના ધ્વનિ અલગ અલગ હોય છે. તો પુરુષોમાં સ્વરતંતુઓની લંબાઈ આશરે 20 mm, સ્ત્રીઓમાં 15 mm અને બાળકોમાં સ્વરતંતુઓ ઘણા ટૂંકા હોય છે. આમ સ્વરતંતુઓની વિવિધ લંબાઈને લીધે તેમના દ્વારા ઉત્પન્ન થતા ધ્વનિ અલગ અલગ હોય છે. ક, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો, કોઈ પણ એક, જેના કુલ 3 માર્ક છે. એમાં પહેલો સવાલ, મનુષ્યમાં લિંગ નિશ્ચયન સમજાવો. મનુષ્યના બધા કોષોના કોષ કેન્દ્રમાં 23 જોડ રંગસૂત્રો આવેલા છે. આ પૈકી 23મી જોડ લિંગી રંગસૂત્રોની છે. સ્ત્રીમાં XX અને પુરુષમાં XY લિંગી રંગસૂત્ર હોય છે. જનનકોષો અથવા તો અંડકોષમાં દરેક જોડનું એક એક રંગસૂત્ર હોય છે. તે સ્ત્રીમાં અંડપિંડમાંથી મુક્ત થતા અંડકોષમાં હંમેશા લિંગી રંગસૂત્ર એક્સ હોય છે. પુરુષમાં શુક્રપિંડમાં ઉત્પન્ન થતા શુક્રકોષો બે પ્રકારના હોય છે. અડધી સંખ્યાના શુક્રકોષો લિંગી રંગસૂત્ર એક્સ ધરાવતા અને બાકીના શુક્રકોષો લિંગી રંગસૂત્ર વાય ધરાવતા હોય છે.
જો અંડકોષનું ફલન રંગસૂત્ર એક્સ ધરાવતા શુક્રકોષ વડે થાય તો યુગ્મનજ XX લિંગી રંગસૂત્ર ધરાવે છે અને છોકરી તરીકે વિકાસ પામે છે. જો અંડકોષનું ફલન એક્સ રંગસૂત્ર ધરાવતા શુક્રકોષ વડે થાય તો યુગ્મનજ XY લિંગી રંગસૂત્ર ધરાવે છે અને છોકરા તરીકે વિકાસ પામે છે. આમ યુગ્મનજમાં જન્મ લેનાર બાળકોના લિંગ નિશ્ચયન માટેનો સંદેશ હોય છે. જન્મ પહેલાં શિશુના લિંગનું નિશ્ચયન તેના પિતાના લિંગી રંગસૂત્ર વડે થાય છે, માતા દ્વારા નહીં. બીજું, ઋતુસ્રાવ ચક્ર વિશે સમજાવો. તો સ્ત્રીમાં પ્રજનન અવસ્થા 10થી 12 વર્ષની ઉંમરથી 45થી 50 વર્ષની ઉંમર સુધી દર 28થી 30 દિવસના અંતરાલે ઋતુસ્રાવની ઘટના જોવા મળે છે. ઋતુસ્રાવ ચક્રનું નિયંત્રણ અંતઃસ્રાવો દ્વારા થાય છે. સ્ત્રીમાં પ્રજનન અવસ્થાના પ્રારંભથી અંડપિંડમાં અંડકોષો પરિપક્વ થવા લાગે છે. બંને અંડપિંડ પૈકી વારાફરતી પ્રતિમાસ એક અંડપિંડમાંથી અંડકોષ મુક્ત થાય છે. આ સમયમાં ગર્ભાશયની દિવાલ ગર્ભધારણ કરી શકે તે માટે જાડી થાય છે. અંડકોષ મુક્ત થયા બાદ જો ફલિત ન થાય તો ગર્ભધારણની તૈયારી નકામી થાય છે. આ સ્થિતિમાં અફલિત અંડકોષ અને ગર્ભાશયનું અંદરનું જાડું સ્તર તેમજ તેની રુધિરવાહિનીઓ તૂટવા લાગે છે. તેનાથી સ્ત્રીઓમાં રક્તસ્રાવ થાય છે, તેને ઋતુસ્રાવ તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 અ, ખાલી જગ્યા પૂરો. એમાં પહેલો સવાલ, પ્રવાહીમાં ગતિ કરતી વસ્તુઓને યોગ્ય આકાર આપીને ખાલી જગ્યા ઘર્ષણને ઘટાડી શકાય. તો જવાબ આવશે તરલ. બીજું, ઇલેક્ટ્રોપ્લેટિંગની પ્રક્રિયા એ વિદ્યુત પ્રવાહની ખાલી જગ્યા અસર છે, તો રાસાયણિક. ત્રીજું, સાયકલના હેન્ડલ ઉપર ખાલી જગ્યા ધાતુનું પ્લેટિંગ કરવામાં આવે છે, તો ક્રોમિયમ. ચોથું, પૃથ્વીમાં થતી ધ્રુજારીને માપવા ખાલી જગ્યા નામનું સાધન વપરાય છે, તો સિસ્મોગ્રાફ. બ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો, જેના કુલ 4 માર્ક છે. એમાં પહેલો સવાલ, લોટણ ઘર્ષણ એટલે શું? ઉદાહરણ સહિત સમજાવો. જ્યારે એક વસ્તુ કોઈ બીજી વસ્તુની સપાટી ઉપર ગબડે છે ત્યારે તેની ગતિને અવરોધતા બળને લોટન ઘર્ષણ કહે છે. રેલવેના પાટા અને ગતિમાન ટ્રેનના પૈડા વચ્ચે કોઈ ઘર્ષણ બળ. બીજું, ઊંજણ એટલે શું? ઊંજણ તરીકે વપરાતા પદાર્થોના નામ લખો. તો ઘર્ષણ ઓછું કરતા પદાર્થોને ઊંજણ કહે છે. દાખલા તરીકે તેલ, ગ્રીસ, ગ્રેફાઇટ અને હવા. ટ્રકના ટાયરો ખાંચાવાળા રાખવામાં આવે છે, તો ઘર્ષણ વધવાના કારણે ટ્રકના ટાયરો ખાંચાવાળા રાખવામાં આવે છે. ટૂંક નોંધ લખો, જેના કુલ 6 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, એલઈડીનું પૂરું નામ લખો. એલઈડીનો ઉપયોગ જણાવો તથા એલઈડી અને ટોર્ચ બલ્બ વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરો. તો એલઈડી એટલે કે લાઇટ ઇમિટિંગ ડાયોડ. એલઈડીનો ઉપયોગ પરિપથમાં નિર્બળ વિદ્યુત પ્રવાહની જાણકારી મેળવવા માટે. એલઈડી વિદ્યુત પ્રવાહની પ્રકાશીય અસર ઉપર અને ટોર્ચ બલ્બ વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરના સિદ્ધાંત ઉપર કાર્ય કરે છે. નિર્બળ વિદ્યુત પ્રવાહની જાણકારી એલઈડી દ્વારા મળી શકે છે, પણ ટોર્ચ બલ્બ દ્વારા મળી શકતી નથી, કારણ કે ટોર્ચ બલ્બને પ્રકાશિત કરવા પ્રબળ વિદ્યુત પ્રવાહ તેમાંથી પસાર થવો જોઈએ, જે બલ્બના ફિલામેન્ટને ગરમ કરી શકે છે અને પછી તે પ્રકાશિત થાય છે.
વીજભારના પ્રકારો જણાવી તેમની વચ્ચે થતી આંતરક્રિયા સમજાવો. તો વીજભારના બે પ્રકાર છે, ધન વીજભાર અને ઋણ વીજભાર. બે ધન વીજભારો કે બે ઋણ વીજભારો સમાન વીજભારો કહેવાય. બે સમાન વીજભારો ધરાવતા પદાર્થો નજીક લાવતા આકર્ષણ થાય છે. એક જ ધન વીજભાર અને બીજો ઋણ વીજભાર અસમાન વીજભારો કહેવાય અને બે અસમાન વીજભારો ધરાવતા પદાર્થો નજીક લાવતા આકર્ષણ થાય છે. ભૂકંપથી બચવા માટેના ઉપાયો લખો. તમે શાળામાં હો તો મોટી પાટલીઓ કે ટેબલ નીચે બેસી જવું. તમે બહાર ખુલ્લામાં હો તો મકાનો, વરંડા, વીજળીના થાંભલા અને વીજળીની લાઈનો નીચે ઊભા રહેવું. જો તમે વાહન ચલાવતા હોય તો પુલ, વીજળીના થાંભલા કે તેની લાઈનો અને ટ્રાફિક સિગ્નલથી તમારું વાહન દૂર રાખવું. ભૂકંપના આંચકા પૂરા ન થાય ત્યાં સુધી વાહનમાં જ બેસી રહેવું. આવી રીતે તમે જોઈ શકો છો. ત્યાર પછી આકૃતિમાં આપેલ નામ નિર્દેશનવાળું આકૃતિ દોરવાની છે. ત્યાર પછી મુદ્દાસર ઉત્તરમાં નિયમિત પરાવર્તન અને અનિયમિત પરાવર્તનની આકૃતિ દોરવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે દર્શાવેલી છે. કેલિડોસ્કોપની રચના વર્ણવો. તો અહીંયા તમે જોઈ શકો છો, કેલિડોસ્કોપની રચના વર્ણવી છે. ત્યાર પછી ત્રીજો સવાલ છે, બ્રેઇલ લિપિ વિશે સમજૂતી આપો. તો એ પણ ખૂબ સરસ રીતે આપણે અહીંયા દર્શાવ્યું છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6 અ, આકૃતિ દોરી નામ નિર્દેશન કરો. એમાં પહેલું, મનુષ્યમાં અંતઃસ્ત્રાવી ગ્રંથિઓનું સ્થાન. તો એમાં પિટ્યુટરી ગ્રંથિ, એવી રીતે થાઇરોઇડ ગ્રંથિ, સ્વાદુપિંડ, એડ્રિનલ અને જનનપિંડ, શુક્રપિંડ અને અંડપિંડ. ત્યાર પછી બ, આકૃતિ દોરી અને નામ નિર્દેશન કરો કોઈ પણ એક, જેના કુલ 3 માર્ક છે. એમાં પેલું, ઇલેક્ટ્રોપ્લેટિંગ પ્રક્રિયા દર્શાવતો એક સામાન્ય પરિપથ, તો અહીંયા આપણને દર્શાવ્યો છે. ત્યાર પછી બીજું, પાણીમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરવો, પ્રક્રિયાની આકૃતિની નામ નિર્દેશન સહિત આપણે અહીંયા કરવાની છે. તો અહીંયા સમગ્ર પ્રક્રિયા જે છે તે આકૃતિ સાથે દોરવામાં આવેલી છે. પ્રશ્ન નંબર 7, માંગ્યા મુજબ ઉત્તર આપો, જેના કુલ 2 માર્ક છે. એમાં પહેલો સવાલ, કેલિડોસ્કોપનો ઉપયોગ જણાવો. તો અહીંયા કેલિડોસ્કોપના ઉપયોગો દર્શાવેલા છે. ત્યાર પછી બ, માંગ્યા મુજબ ઉત્તર આપો, જેના કુલ 6 માર્ક છે. એમાં પહેલો સવાલ, વીજળીથી બચવાના 3 ઉપાયો લખો. તો અહીંયાથી વીજળીથી બચવાના 3 ઉપાયો દર્શાવ્યા છે. ત્યાર પછી બીજો સવાલ, ભૂકંપ સામે રક્ષણ આપી શકે તેવી ઇમારત કઈ રીતે બનાવશો? ત્યાર પછી ત્રીજો સવાલ, ઘસવાથી વીજભાર ઉત્પન્ન થાય છે, પ્રવૃત્તિ સમજાવો. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, ટૂંકમાં જવાબ આપો, જેના કુલ 6 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, રમતવીરો ખીલીવાળા બૂટ પહેરે છે, સમજાવો. બીજો સવાલ, શિયાળામાં સ્વેટર ઉતારતી વખતે અવાજ થાય છે, સમજાવો. ત્રીજો સવાલ, આંખની સંભાળ રાખવા માટે આપણે શું શું કરવું જોઈએ? બ, માંગ્યા મુજબ ઉત્તર આપો કોઈ પણ બે, જેના કુલ 6 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, બળ દ્વારા ઉત્પન્ન થતી અસરો અહીંયા દર્શાવી છે. ત્યાર પછી બીજો સવાલ, ઘર્ષણ વધારવાના ઉપાયો દર્શાવ્યા છે. ત્યાર પછી ત્રીજો સવાલ, ઘર્ષણ ઘટાડવાના ઉપાયો પણ અહીંયા આપણે દર્શાવ્યા છે. તો દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા પ્રશ્નપત્રના, એટલે કે અંગ્રેજી વિષયનું જે પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે ધોરણ 6, 7 અને 8 છે તેમના અત્યાર સુધીના જેટલા પણ પ્રશ્નપત્ર લેવાય છે તે બધા જ પ્રશ્નપત્રના ઓરિજિનલ પ્રશ્નપત્રના સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે. જો તમારે તમારા જિલ્લાના સોલ્યુશન જોઈતા હોય તો એ પણ તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા મિત્રો દોસ્તો સુધી અવશ્ય આ જે સોલ્યુશન છે તે મેળવી લેજો.